નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના પારસીની સામે આવેલા રસ્તા પર આવેલી રાધા માધવ સોસાયટીના રહીશો દ્વારા આજરોજ તેમની બાજુમાંથી પસાર થતી ખાડીને લઈને તેઓએ વિવાદ ઊભો કરવામાં આવ્યો છે. તેઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ જે વિસ્તાર છે, જે ખાડી છે, તે અગાઉથી જે બોક્સ બંધ કરવાની તૈયાર જે તજવીજ હાથ ધરવામાં હતી, બે હજાર બાવીસથી ડ્રેનેજ ઉપર બોક્સ બનાવવાની કામગીરી હાથ ધરવામાં હતી, જેને વસંત વિહાર એપાર્ટમેન્ટ સુધી લાવી અને ત્યાંથી બંધ કરી દેવામાં આવી છે. અને તેમની જે સોસાયટીની પાછળના જે ડ્રેનેજ જે જઈ રહી છે, એટલે કે જે બોક્સ બનાવવા માટેનું તેમને રજૂઆત કરવા છતાં હજુ સુધી ત્યાં સુધી તેઓ લોકો બોક્સ નથી કરી રહ્યા, તેથી કરીને તેમનામાં નારાજગી જોવા મળી રહી છે. કારણ કે હાલમાં જે આ ખુલ્લી ડ્રેનેજ છે તેના કારણે લોકો આવતા જતા લોકો ત્યાં પોતાનો કચરો ઠાલવી જાય છે અને દિવસ દરમિયાન અનેક લોકો ત્યાં કચરો ઠાલવી જવાના કારણે ત્યાં ગંદકીનું સામ્રાજ્ય થાય છે, દુર્ગંધ ફેલાય છે, લોકોએ ઘરમાં રહેવું પણ મુશ્કેલ પડે છે. આજુબાજુની દુકાનો જે આવી છે તે દુકાનોવાળા ત્યાં કચરો નાખી જવાનો આરોપ પણ તેઓ દ્વારા લગાવવામાં આવી રહ્યો છે. ત્યારે આ જે વિસ્તાર છે તે વિસ્તારના રહીશોમાં રોષ વ્યાપ્યો છે અને તેઓ દ્વારા નગરપાલિકા પાસે માંગ કરી રહ્યા છે કે આગામી ચોમાસામાં જ્યારે પૂરની પરિસ્થિતિ થશે ત્યારે જ્યારે વરસાદ વધારે પડશે અને અહીંયા પાણી ગાળી નહીં શકશે અને જેના કારણે તેમની સોસાયટીમાં આજુબાજુના વિસ્તારોમાં પાણી ભરાય છે, તો તે પરિસ્થિતિ નિર્માણ ન થાય તે માટે આના માટે યોગ્ય નિકાલ કરવામાં આવે, હાલમાં કચરો સાફ કરવામાં આવે અને ત્યારબાદ અહીં બોક્સ ગટર બનાવી દેવામાં આવે, જેથી કરી તેમને રાહત થાય અને તે લોકો શાંતિથી જીવી શકે તે માટે તેઓ દ્વારા રાધા માધવ સોસાયટીના રહીશો દ્વારા આ માંગ કરવામાં આવી છે. ત્યારે સોસાયટીના રહીશ શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
આ લગભગ બે હજાર ને બાવીસમાં આગળના ભાગોથી સોસાયટીને કવર કરતી ડ્રેનેજ બોક્સ બનાવવામાં આવ્યા હતા, જે વસંત વિહાર સોસાયટી સુધી આવી અને બંધ થઈ ગયા છે. ગણનારું પાસ કર્યા પછી જે નગરપાલિકાની જે આ દુકાનો છે ત્યાંથી એ લોકોએ આખું ટોટલ બંધ કરી દીધું છે અને અમારો જ ભાગ ખાલી ખુલ્લો રાખવામાં આવ્યો છે, જેના ત્રણ વર્ષ પૂર્ણ થઈ જવા છતાં પણ કોઈપણ પ્રકારનું કામકાજ અહીં થયું નથી. એ વરસાદી કાસ ખુલ્લી છે અને એના કારણે દબાવીને જો વરસાદ પડે, પાણી આવે તો આ પાણી બધું ગટરમાંથી ઉભરાય અને સામે દેખાતી જમીનમાં બધું ફેલાઈ જાય અને નહીં ફેલાય તો પછી આ રોડ આખો બ્લોક થઈ જાય અને ચોમાસામાં આખો રોડ પણ બંધ થઈ જાય છે. અમારી મુખ્ય રજૂઆત એટલી છે કે એવું શું બન્યું છે જેના કારણે આ લોકોએ બોક્સ ડ્રેનેજ બનાવવાનું કામ પડતું મૂકી દીધું છે.
જે લોકોને સુખ સગવડ મળી ગઈ છે એ લોકો હવે કોઈ પણ પ્રશ્ન બોલવા માટે તૈયાર નથી. જ્યારે અમારી સોસાયટી રાધા માધવ સોસાયટી અને દશેરા ટેકરીના વિભાગના માણસોને આમાં ખૂબ જ તકલીફ થઈ રહી છે. થોડો બી વરસાદ આવે તો દશેરા ટેકરીનો આખો વિભાગ છે બિચારાઓને બધું પાણી ભરાઈ જાય છે અને એ લોકોને રાતના રહેવાનું, દિવસના બાળ બચ્ચાઓ સાથે નીકળવાનું એ એમના માટે બી બહુ કઠિન કામ છે. અને અમારો જે પાછળનો જે ભાગ જે છે, જે તમે જોઈ શકો છો, જેમાં સાફ સફાઈ બી થતી નથી અને એના લીધે કોઈ સાપ સપોલિયા એવી કોઈ જન જનાવર વસ્તુઓ બી અમારા ઘરમાં એન્ટર થઈ જાય છે. તો જેટલું બને એટલું ત્વરિત આ અટકેલા કામને આ ગન્નારા સુધી લાવીને પૂર્ણ કરવું. અને પહેલાંમાં પહેલું તો આ જે કાસ અત્યારે જે બતાવી રહ્યા છે, જેમાં દુનિયાભરનો કચરો પડ્યો છે, એ આગળ જતાં બહાર નીકળવાનો છે જ નહીં. એ અહીંયા ડ્રેનેજમાં ચોકઅપ જ થઈ જવાનો છે, જેના કારણે આ વર્ષે સો સો ટકા લોકોના ઘરમાં પાણી ભરાવાનું છે. તો સર, આટલું એક જો ડ્રેનેજ બી સાફ થાય અત્યાર પૂરતી તો અમારા માટે ખૂબ સારું કામ કરેલું કહેવાશે એમ.
તો સોસાયટીના અન્ય રહીશ જલિયંતભાઈ શું કહે છે, આવો સાંભળીએ.
અને અહીંયા જે ખાડીનો જે આ ખાડીના લીધે જે બધો કચરો ભેગો થયેલો છે એ લગભગ સમજો નહીં કે હોટલના આજુબાજુના જે રહેવાસીઓ છે એના લીધે છે તે આ ખાડી આખી ભરાઈ ગઈ છે કચરાથી, અને એના કારણે મચ્છર ને હવે ચોમાસું પણ આવવાની તૈયારીમાં છે, તો આ બધું પાણી છે બધાને ખબર જ છે, અહીંયા આજુબાજુમાં પાણી ફૂલ ભરાઈ જાય છે. અને આવી જો પરિસ્થિતિ રહે તો ઘરમાં પણ પાણી આવવાની પૂરેપૂરી શક્યતા છે. તો આપણી નમ્ર વિનંતી છે નગરપાલિકાને કે આ ખાડીમાં સાફ સફાઈ કરવું જરૂરી છે, નહીં તો આ તો બધો કચરા પેટી જેવું કામ થઈ ગયેલું છે. અને મચ્છરનો ઉપદ્રવ એટલો બધો છે કે અમે બહાર બેસી નથી શકતા. એટલી બધી ગંદકી છે, એટલું બધું ગંદકારો છે કે એની સ્મેલ પણ એટલી બધી આવે છે કે ઘરમાં રહેવું પણ મુશ્કેલ છે.
આગળ કોઈ વાર ફરિયાદો કરી હતી ખરી કે આપ સફાઈ બાબતે કે એવી કોઈ ફરિયાદો કરી?
આગળ આગળ અમે ઘણીવાર પણ કમ્પ્લેન કરેલી હતી અને કોઈ કોઈ વાર એ લોકો સાફ કરવા પણ આવે, પણ આજુબાજુ જે સોસાયટી અને જે હોટલો ચાલે છે ને એના કારણે રોજે રોજનો કચરો અહીંયા ખૂબ જ ઠાલવવામાં આવે છે,
એટલે આ જે કચરો કોણ નાખે? હોટલ વાળા નાખી જાય છે?
હોટલવાળા અને આજુબાજુની સોસાયટીવાળા.
ત્યારે રાધા માધવ અને દશેરા ટેકરીને જોડતો આ જે ડ્રેનેજ છે અને બોક્સ ગટર ન કરવાના કારણે તેમની પરિસ્થિતિ ખૂબ વિકટ બની છે. બે હજાર બાવીસે ડ્રેનેજ પર બોક્સ બનાવવાની કામગીરી હાથ ધરવાની, પરંતુ વસંત વિહાર ખાતે તે અટકાવવામાં આવી છે, જેને ફરીથી ચાલુ કરવામાં ત્રણ વર્ષથી કોઈ કામગીરી કરવામાં નથી આવી. તો એ ડ્રેનેજ બોક્સ બનાવવાની કામગીરી વધારવામાં આવે અને એમના ઘર પાસેથી જ્યાં પસાર થતી જે ખાડી છે તેને હવે ઢાંકી દેવામાં આવે અને તેથી કરીને તેમને રાહત થાય તે માટેની માંગ તેઓ દ્વારા કરવામાં આવી રહી છે. તો આ જ પ્રકારના અવનવા સમાચારો માટે જોતા રહો navsari live અને ZATPAT News.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.